તો રાજ્યમાં દિન પ્રતિદિન હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે, જ્યારે હાર્ટ એટેકથી મોતનો સિલસિલો પણ વધી રહ્યો છે. ત્યારે સુરતના જહાંગીરપુરામાં બાવીસ વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. તેજસ રાઠોડ નામના યુવકને ઘરમાં અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. યુવકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં યુવકને સારવાર મળે તે પહેલા જ તેને તબીબોએ મૃત જાહેર કર્યો હતો. યુવકને કોઈપણ પ્રકારની ગંભીર બીમારી ન હતી. અચાનક તેને છાતીમાં દુખાવો થયા બાદ મોત નીપજતા પરિવાર પણ શોકમાં ગરકાવ થયો છે. ત્યારે હાલ તો જહાંગીરપુરા પોલીસે તેના મૃતદેહને પીએમ અર્થે મોકલી આગળની તપાસ હાથ ધરી છે. Gujarat સરકારે બજેટમાં લેબગ્રોન ડાયમંડના વિકાસ માટે કરેલી ફાળવણીને ઉદ્યોગપતિ દિનેશ નાવડિયાએ આવકારી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આજે રજૂ કરેલા Gujarat સરકારના અંદાજપત્રમાં વિકાસ પામેલા લેબગ્રોન સિન્થેટિક ડાયમંડના વિકાસ માટે સેન્ટર ફોર એક્સેલન્સની સ્થાપના કરવાની જાહેરાત કરી છે. આ જાહેરાતની સાથે તેમણે આગામી વર્ષ માટે કુલ રૂપિયા સાત કરોડની રકમની જોગવાઈ કરી છે. Gujarat સરકારની આ પહેલને હું આવકારું છું અને તેના કારણે Surat સહિત Gujarat માં વિકાસ પામી રહેલા કૃત્રિમ હીરા, લેબગ્રોન ડાયમંડ, સિન્થેટિક ડાયમંડના ઉત્પાદન અને નિકાસને જબરજસ્ત વેગ મળશે.
Gujarat સરકારનું ચોવીસ પચીસનું આજે જે બજેટ રજૂ કર્યું તેને હું ડાયમંડ ઇન્ડસ્ટ્રી વતી આવકારું છું. ખાસ કરીને Gujarat ના વિકાસશીલ મુખ્ય પ્રધાન શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમના કેબિનેટના સહયોગી શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જે પ્રમાણે Gujarat ના ડેવલપમેન્ટ માટે, ઇન્ડસ્ટ્રી માટે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે, શૈક્ષણિક માટે, આરોગ્ય માટે જે જોગવાઈઓ કરી છે એ Gujarat ની હિસ્ટ્રીની અંદર ફર્સ્ટ ટાઈમ છે. અને સાથે સાથે ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને લેબગ્રોન ડાયમંડને ડેવલપ કરવા માટે સુરતની અંદર સાત કરોડની એક્સલન્ટ સેન્ટરની જે શરૂઆત કરવા માટેની જાહેરાત કરી છે તેને હું આવકારું છું. પરંતુ શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ મોટી જાહેરાતો કરી. અમારી આઈડીઆઈના ડેવલપમેન્ટ માટે અમારી માંગણી હતી કે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટને પણ એક સ્કિલ ડેવલપમેન્ટ માટે ડેવલપ કરવા માટે પાંચ કરોડ કરતાં વધારેની જોગવાઈ કરવામાં જો આવે તો આ આઈડીઆઈનું પણ એક શૈક્ષણિક માળખું સુધરે. ફરી મારી વિનંતી છે કે આ પૂરક બજેટની અંદર આઈડીઆઈ માટે કંઈક ફાળવણી કરે, જેથી કરીને ડાયમંડ ઇન્ડસ્ટ્રીને કંઈક આપ્યું હોય એવું અમને લાગશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા